Halvad પંથકના ખેડૂતોને દાડમે આ વખતે રીતસરના દજાડિયા હોય તેવી પરિસ્થિતિ છે, કારણ કે ભાવ મળતા નથી, ક્વોલિટી ખરાબ થઈ ગઈ છે અને દાડમ જે છે એ કાઢીને પશુઓને ખવડાવી રહ્યા છે. પાંચ રૂપિયાથી માંડીને પચીસ રૂપિયા સુધીનો ભાવ છે. હળવદમાં છ મંડી કાર્યરત છે, પરંતુ એ પણ લાડ કરી રહ્યા છે, કારણ કે આ વખતે હળવદના દાડમની સારી ક્વોલિટી છે નહીં, એટલે એ પણ લેવામાં છે નહીં. તેની સાથે ધાંગધ્રામાં એક મંડી છે, એટલે કુલ હળવદ ધાંગધ્રામાં સાત મંડીઓ છે, પ્રાઇવેટ આ બધી છે. ખેડૂતો એ પણ કહી રહ્યા છે કે માર્કેટ યાર્ડમાં જો દાડમની ખરીદી કરવામાં આવે તો વધારે સારું, કારણ કે આ પ્રાઇવેટ મંડીવાળા હોય એ ત્રણથી ચાર રૂપિયા તો કમિશન ખેડૂતો પાસેથી વસૂલ કરી રહ્યા છે. તેની સાથે આજે તારીખ થઈ છે છ નવ બે હજાર પચીસ. આજે એક હળવદના જે ખેડૂતનો વીડિયો પણ સામે આવ્યો છે કે જેસીબી વડે દાડમના છોડને જે છે એ કાઢી રહ્યા છે, એટલે ખેડૂત સાથે પણ આપણે વાત કરી છે. તેની સાથે મિત્રો અમને એ પણ એક જાણકારી મળી છે કે મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં આ વખતે ક્વોલિટી દાડમની બહુ સારી છે અને ઉત્પાદન પણ બહુ સારું ત્યાં થયું છે, એટલા માટે થઈ અને એ દાડમની માંગ અત્યારે વધુ છે. આપણા કરતાં એ ક્યાંય સારી કહી રહ્યા છે ક્વોલિટી છે, એટલે આ દાડમો લેવામાં છે નહીં વેપારીઓ, અને એના કારણે જે છે એ ખેડૂતોને ભાવ નથી મળતા. ભાવ નથી મળતા એનું કારણ એ પણ એક છે કે ક્વોલિટી ખરાબ થઈ ગઈ છે, દાણા ખરાબ થઈ ગયા છે. જાગૃત ખેડૂતો સાથે અમે વાત કરી, એમનું એ પણ એક કહેવાનું થાય છે મિત્રો કે આપણા પંથકના જે ખેડૂતો છે એ બે વર્ષમાં ત્રણ વખત દાડમનું ઉત્પાદન મેળવે છે અને એના કારણે પણ આ ક્વોલિટી જે છે મિત્રો યોગ્ય બનતી નથી. કહી રહ્યા છે ખેડૂતો જાગૃત જે છે કે છઠ્ઠા મહિનાથી નવમા મહિના સુધીમાં જો ઇથરાઇલ મારવામાં આવે તો એ ક્વોલિટી પણ સારી બને છે, ભાવ પણ સારો મળે છે અને ખેડૂતોને આર્થિક ફાયદો પણ થાય છે. પરંતુ પરિસ્થિતિ એ છે મિત્રો કે બીજા ત્રીજા મહિનામાં પહેલા મહિનામાં જે ખેડૂતોએ ઇથરાઇલ મારી હતી ને ત્યાર પછી આ ગરમી હોય, બફારો હોય, તડકો હોય અને બાકી રહેતું હતું વરસાદ પડ્યો ને એના કારણે ફળ જે છે બગડી ગયા, દાણા બગડી ગયા ને એના કારણે વેપારીઓ લેવામાં છે નહીં, એટલે ખેડૂતોને પાણીના ભાવે કે મફતના ભાવે દાડમો વેચવા પડે છે. અને પછી મજબૂર થઈને પછી નક્કી કર્યું કે ભાઈ આવા પાંચ દસ રૂપિયા કરતાં તો માલઢોરને ખવડાવી દેવા સારા, એટલે એ પણ પરિસ્થિતિ એક ખરી મિત્રો. તેની સાથે આજ હળવદના જ આ ખેડૂત છે ભરતભાઈ કણજરિયા અને દાડમના છોડ કાઢી રહ્યા છે, એ નવ વર્ષથી ઉત્પાદન મેળવતા હતા, એટલે શા માટે કાઢી રહ્યા છે, શું પરિસ્થિતિ છે અને હમણાં હાઈતમ આઠમ ઉપર જે કહી રહ્યા છે કે અમે દાડમનું વેચાણ કર્યું, કેવા એમના ભાવ મળ્યા, અને તેની સાથે ભરતભાઈ એ પણ કહી રહ્યા છે કે હમણાં ચાર પાંચ વર્ષ સુધી મોરબી જિલ્લામાં દાડમનું કોઈ ભવિષ્ય હોય એવું લાગતું નથી, કારણ કે ઉત્પાદન પણ એટલું છે અને શું થાય છે કે ક્વોલિટી બરાબર બનતી નથી, એના કારણે ભાવ મળતા નથી. ભરતભાઈ તો અહીંયા સુધી કહી રહ્યા છે કે ક્વોલિટી સારી હોય તો આજે પણ જે છે એ ભાવ સારા મળી જ રહ્યા છે, કર્ણાટકના કે મહારાષ્ટ્રના ખેડૂતોને ભાવ મળી જ રહ્યા છે. આપણી ક્વોલિટી ખરાબ છે એટલે ભાવ આપણને નથી મળતા. તો ક્વોલિટી સુધારવા શું કરવું પડે, કારણ કે આ ખેડૂતને દસ વર્ષનો અનુભવ છે અને દાડમે શા માટે છોડ કાઢી રહ્યા છે, શું કહી રહ્યા છે, તમે પણ સાંભળો.
મારું નામ ભરતભાઈ લક્ષ્મણભાઈ કણઝરિયા, હળવદ. દાડમનો પાક કાઢવાનું કારણ કે મારે જૂના ઝાડ થઈ ગયા હતા ઝાઝા વર્ષના અને નેટ હાઉસનું મારું પ્લાનિંગ છે આગળ, એટલે મેં ઝાડ કાઢી નાખ્યા અને આગળનું ભવિષ્ય હવે જે Halvad તાલુકો તો ઠીક, પણ આખો મોરબી જિલ્લાની અંદર ઝાઝું વાવેતર હોવાથી અત્યારે આગળનું ચારથી પાંચ વર્ષ ભવિષ્ય દાડમ માટે એટલું બધું સારું દેખાતું ન હોવાથી એટલે મારી ઈચ્છા એવી હતી કે હવે આગળ નેટ હાઉસ કે અથવા બીજી ખેતીમાં અપનાવી. મારે નવથી દસ વર્ષના જૂના છોડ છે. બીજા મહિનામાં મારી હતી, પણ દાડમ ખરાબ હોવાથી રેટ સારો મળ્યો નથી, કારણ કે પચીસ રૂપિયા બજાર હતું.
શું મળ્યો?
જોકે મારા પ્રમાણે પચીસ રૂપિયા એટલે સારામાં સારા મળી ગયા છે, પણ જે આ વર્ષે બીજા નાના ખેડૂત છે કે બીજા હરેક ખેડૂતને સારા ભાવ નહીં મળ્યા, કારણ કે માલ જ બગાડવાળો હતો અંદરથી અને સાઈઝ નહોતી.
હમ
જો ખેડૂતને છઠ્ઠા અથવા નવમા મહિનામાં ઇથરાઇલ મારે, સારી ક્વોલિટી બનાવે કે સનબર્ન ન હોય, શાઇનિંગ સારું હોય, સાઇઝવાળો માલ હોય, તો એના તો ભાવ અત્યારે સારા જ મળી રહે છે. ક્વોલિટી ખરાબ જો કર્ણાટક માનો કે મહારાષ્ટ્ર, એમાં સાઇઝવાળો માલને સારો માલ હોવાથી ભાવ અત્યારે એંસી નેવું રૂપિયા કે સિત્તેર રૂપિયાની આડેગાળે છે. આપણે અહીંયા માલ ખરાબ હોવાથી કોઈ લેવલવાળું નથી, વેપારી નથી આવ્યા લેવા, કે બગીચા ઉપર સોદા નથી થયા. જે માલ નાખી આપણે મંડીમાં નાખવાનો, મંડીમાં અહીંયા જઈને એમને પરિસ્થિતિ બેકાબુ છે એમ કે એમને એ નિકાલ કરવો, પૈસા દેવા, એનો બધો પુષ્કળ માલ આવે છે.
આપણો
ખરાબ માલ હોવાથી જ આ પરિસ્થિતિ. સારો માલ બનાવવા માટે જો ઢાંકવું પડે કે અથવા બીજી ઘણી પ્રોસેસ આવે એની માટે, એવું છાંટવી પડે, સારા ખાતર વાપરવા પડે સારી કંપનીના, એમાં સારું બને વસ્તુ. જે સાતમ પહેલાં જે માલના સોદા થયા એ પચાસ રૂપિયા એને ઉપરના થયા, કારણ કે સારો માલ હતો ને હજી બગડ્યા નહોતા ત્યાં વેચાઈ ગયા. વરસાદથી વધારે બગડ્યો, વરસાદ પડ્યો એટલે ઝાડવાએ પાણી લીધું, પાણી લીધું એટલે જ્યાં દાડમના દાણા જલ્દીથી બગડવા માંડી ગયા. કચ્છ ભુજની અંદર જે ખેડૂતો રહ્યા ને એ નવમા મહિનામાં જ ઇથરેલ મારે, એટલે એની માટે એક જ એક જ વાર મારે વર્ષમાં, એની માટે સારામાં સારું ભાવે સારા હોય છે, શાઇનિંગવાળો માલ હોય છે અને ભાવે પુષ્કળ સારા મળે.
એ અને વર્ષમાં એક જ વખત સિઝન લે. તો પણ
નાના ખેડૂતને જો કે દસ વીઘા જમીન હોય તો દસે દસ વીઘાના દાડમ ન કરાય, અડધું બીજું કરાય, ગમે તે વાવી આપણે સારું સારી વસ્તુ ગમે ઘણી બધી છે, એમાં જવું જોઈએ.
ઓકે
મારે દસ વીઘાની અંદરથી ને દોઢસો છોડો સુકાઈ ગયા છે અને હવે પાકા છોડો થઈ ગયા હતા, એટલે મેં આગળ વિચાર્યું કે હવે નેટ હાઉસ ઉપર જવું છે.
okay
દાડમ કાઢી નાખો એવું મારો ઓલો નથી, પણ નેટ હાઉસમાં આગળ જવું છે, આગળની આપણે ખેતીમાં અલગથી અપનાવવું છે. હવે ભાવમાં તો ઠીક, પણ જે દાડમમાં હવે આગળ ખર્ચો વધી જાય અને ભાવ આપણા રિઝનેબલ મળે તો એમાં આપણે નફોમાં ઓછું રહે.
okay right
તે માટે મેં હવે આગળ શાકભાજી છે અથવા રોપા બનાવશું અંદર, એવી આપણી નેટ હાઉસમાં વિચારણા.
okay okay.